ભરૂચની યુનિયન સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ-2025નું આયોજન કરવામાં આવ્યું. ભરૂચની યુનિયન સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ-2025નું આયોજન કરવામાં આવ્યું. ભરૂચની યુનિયન સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરી આવકારાયા. ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે, શાળાના ટ્રસ્ટી તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યમાં આગામી 26થી 28 જૂન, ગુરુવારથી શનિવાર દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ-2025નું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ શાળાઓમાં યોજાશે.
આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2001, 2002થી એમણે શરૂ કર્યું અને આજે જોવા જઈએ તો દરેક સ્કૂલની અંદર, ગુજરાતની અંદર શાળા પ્રવેશો કાર્યક્રમો ઉજવાય છે. જ્યારે કોઈ પણ બાળક સ્કૂલમાં અભ્યાસ માટે જ્યારે આવતો હોય ત્યારે આ કાર્યક્રમ યોજવાના કેમ? એક તો એવું હોય કે બધા વિદ્યાર્થી બેઠા હોય ને નવા નાના બાળકો અંદર આવે તો એમને ઓડ ફિલિંગ ના થાય. એમને એમ લાગે કે આ બહુ સરસ જગ્યા છે અને ભણવા જવું જોઈએ, કારણ કે આજુબાજુ મોટા જે વિદ્યાર્થીઓ એ નાના બાળકોની પણ કાળજી રાખતા હોય અને એમાં ભાઈબંધી થાય, એમાં ઓળખાણ થાય અને બાળકને સ્કૂલ આવવાનું ગમે. મૂળ હેતુ આટલો જ કે હંમેશા બાકી સ્કૂલ જાઓ એટલે બાળક હંમેશા રડતું, પણ હવે શાળા પ્રવેશોત્સવ થકી એવા એવા કાર્યક્રમો થયા છે કે બાળકને સ્કૂલ આવવાનું ગમે. આ મૂળ હેતુ આ દેશના માનનીય વડાપ્રધાન, તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ નિયમ લાવેલા.